આમાદમાં જર્જરિત કોર્ટ બિલ્ડિંગ જીવલેણ હાલતમાં છે છતાં તંત્ર ની ઉદાસીની હોવાનો સામે આવી રહ્યો છે બહુમાળી બિલ્ડિંગ દિવાલો અને છત પ્લાસ્ટર ઘસી પડવાની ઘટનાઓ સતત બનતી રહી છે છેલ્લા દોઢ થી બે વર્ષથી સ્થાનિક નાગરિકો સહિત અગ્રણીઓ લેખિત રજૂઆત છતાં કોઈ કાર્ય ન થતા લોકો માં અસંતોષ ફેલાયો છે આમાં શહેરમાં આવેલા કોર્ટ બિલ્ડિંગ હાલ અત્યંત જર્જરીત હાલતમાં પહોંચી ગઈ છે તંત્રની બેદરકારીના કારણે આ બિલ્ડિંગ જાણે દુર્ઘટનાની રાહ જોતું હોય તેમ લાગી રહ્યું છે મામલતદાર કચેરી સામે આવેલી આ બહુમાળી બિલ્ડિંગ દિવાલો અને છતમાંથી પ્લાસ્ટર ઘસી પડવાની ઘટનાઓ સતત બનતી રહી છે તિલક મેદાન નજીક આવેલી રંગોત્સવ બિલ્ડિંગની હાલત પણ એવી જ જોવા મળે છે કેટલાક મહિના પહેલા અહીં ક્રિકેટ રમતા એક યુવાનના માથા ઉપર છતનો ભાગ તૂટી પડતા તેને ગંભીર ઇજા પહોંચી હતી છતાં પણ તંત્ર દ્વારા ચાર દિન સુધી કોઈ સાવચેતી ભરેલ પગલાં લેવાયા નથી આમોદનગર ગીચ વસ્તી ધરાવતા વિસ્તારમાં અનેક જૂની અને તૂટી પડવાની કગાર ઉપર આવેલી બિલ્ડિંગો છે છેલ્લા દોઢથી બે વર્ષથી સ્થાનિક નાગરિકો તેમજ શાળાના આચાર્યોએ નગરપાલિકા મામલતદાર કચેરી અને શિક્ષક વિકાસ અધિકારીઓએ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરે છે છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી વિશેષ ચિંતાની વાત એ છે કે કોર્ટ બિલ્ડિંગની બાજુમાં એક જ મિત્ર શાળા આવેલી છે જ્યાં નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે જો આ બિલ્ડિંગમાં કોઈ ભાગ અચાનક ધરાશાયી થાય તો મોટી જાનહાનિ થવાની પૂરી શક્યતા છે સ્થાનિક લોકો હવે માંગ કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક આ જર્જરિત બિલ્ડિંગોને ઉતારી લે અથવા સુરક્ષિત બનાવે નાગરિકોના પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જો આવનાર સમયમાં કોઈ મોટી દુર્ઘટના બને તો તેની જવાબદારી કોણ લેશે કેતનભાઈ શું કહેશો આજે આમોદ નગરની અંદર ઠેર ઠેર જર્જરિત બિલ્ડિંગો છે તેને જમીન દોષ કરવામાં નથી આવતી તેને લઈને કેટલાક લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયા છે અને આજે જે સારા નંબર એક જેની બાજુમાં જ બિલકુલ જે પોટ ખૂબ જ જર્જરિત છે ઘણા સમયથી એની લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી છે શું કહેશો આ એના માટે હું જ છેલ્લા ઘણા સમય અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ સમાચાર પણ પ્રસારિત થયા હતા કે આ છેલ્લા ઘણા સમયથી મિશ્રા શાળાને જોડીને આ જે જૂની કોર્ટ કચેરી આવેલી છે ખૂબ જર્જરિત છે જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો ત્યારે આચાર્ય સાહેબ સાથે મેં સંપર્ક સાધ્યો ત્યારે આચાર્ય સાહેબે પણ કીધું લાગતા વળગતા તમામ અધિકારીઓ તમામ કચેરીઓને એમને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે પણ આજ દિન સુધી કોઈ પણ આની તટસ્થ કામગીરી કરવામાં આવેલી નથી જાતે મેં આજે સ્થળ ઉપર આવીને જોયું તો આજે તમે અહીંયા આગળ જાતે નજીક ઉભા રહો આપણે ખુદને પણ ડર લાગે મોટા મોટા પોપડા છે ઉપર મોટી મોટી પાયબો છે આજે નાના નાના ભૂલકાઓ અહીંયા આગળ રમી રહેલા હોય છે કાલ ઉઠીને કોઈ મોટી હોનારત બનશે તો આના માટે જવાબદાર કોણ જેના કારણે અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય તમામ પદાધિકારી હોય અધિકારીઓ તમામને આજે હું એક રિક્વેસ્ટ કરવા માટે આવ્યો છું કે આમોદમાં ખરેખર તમે જોવા જાવ તો આ જૂની કોર્ટ કચેરી છે હાઉસિંગ બિલ્ડિંગ આવેલી છે તેમજ તિલક મેદાનમાં જે ગોડાઉન આવેલી છે ખુબ જર્જરિત છે અવારનવાર તૈયારી અકસ્માત પણ થાય છે કાલ ઉઠીને કોઈ મોટી માનહાની થાય એના કરતા તાત્કાલિક જે તે લાગતા લાગતા અધિકારીઓ પાસે તાત્કાલિક તેને જમીન દોસ્ત કરવામાં આવે જેથી કોઈ મોટી હોનારત બની શકે નહીં